નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મજામાં હશો? વાલી મિત્રો, આપને પણ નમસ્કાર. અત્યારે આપણે સૌ કોરોના મહામારીનો સામનો કરી રહ્યા છીએ અને આ કોરોના મહામારીથી બચવા માટે આપણે વારંવાર ત્રણ બાબતો વિશે જોઈ ગયા છીએ. તેમ છતાં આજે ફરીથી તેને એકવાર યાદ કરી લઈએ છીએ, કારણ કે આ મહામારીથી બચવા માટેની આ ત્રણ બાબતો ખૂબ જ અગત્યની છે. તો બાળ દોસ્તો, હવે તો તમને પણ યાદ હશે, બરાબર ને? તો ચાલો, કઈ ત્રણ બાબતો આપણે હંમેશા યાદ રાખીશું, એકવાર ફરીથી યાદ કરી લઈએ, તાજી કરી લઈએ. તો જોઈએ, કોરોનાથી બચવા માટે હાથ વારંવાર ધુઓ, માસ્ક સાચી રીતે પહેરો અને 6 ફૂટનું અંતર જાળવો. અને આ સૂત્ર તો તમને યાદ રહી ગયું હશે, જ્યાં સુધી દવા નહીં ત્યાં સુધી ઢીલાશ નહીં. બાળ દોસ્તો અને વાલી મિત્રો, આપ સૌ પણ કોરોના માટેની આ સાવચેતીનો ચોક્કસથી અમલ કરતા જશો. આજે આપણે બચ્ચું કહે એકમમાં પુનરાવર્તન કરવાના છીએ, એટલે કે આ એકમની તમામ બાબતો આપણે અહીંયા ભણી ચૂક્યા છીએ. કાર્ડ નંબર 1થી 10 સુધીના તમામ કાર્ડની ચર્ચા પણ કરી ચૂક્યા છીએ. તેના લગતી પ્રવૃત્તિઓ પણ આપણે જોઈ ગયા છીએ. તમને તેમ થશે કે આજે ફરીથી શા માટે? પરંતુ આજે પુનરાવર્તન એટલા માટે છે કે આપણે જોડાક્ષર વિશે જે કંઈ પણ શીખી ગયા છીએ, અનાજના વર્ગીકરણની પ્રવૃત્તિ શીખી ગયા છીએ, ફકરા અને જોડકણાનું વાંચન શીખી ગયા છીએ અને સાથે જ આ એકમની જે પણ પ્રવૃત્તિ શીખી ગયા છે તેને આજે ફરીથી આપણે એકવાર યાદ કરીશું, તાજી કરીશું અને હજુ પણ ક્યાંક કચાશ છે તો એ કચાશ દૂર કરવા માટે આપણે ચોક્કસથી પ્રયત્ન કરીશું. હવે તમે યાદ કરો કે આ એકમની શરૂઆત આપણે ક્યાંથી કરી હતી? કેટલા મિત્રોને યાદ છે? ભૂલી ગયા? વાંધો નહીં. આજે આપણે પુનરાવર્તનમાં આ એકમની તમામ બાબતોને ફરીથી યાદ કરવાના છીએ. તો ચાલો શરૂઆત કાર્ડ નંબર 1થી કરીએ છીએ. તો જુઓ ત્યારે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે એક ચિત્ર જોઈ રહ્યા છો અને આ ચિત્ર છે ધ્વજનું, બરાબર ને? હા, પણ ધ્વજ કઈ રીતે લખાય? હા, તો ધ્વજ આપણે આ રીતે લખીશું. અહીંયા હવે તમે જોડાક્ષરથી પરિચિત થઈ ગયા છો, તો અહીંયા કયો અક્ષર આખો છે અને કયો અડધો છે? હા, અહીંયા ધ વ સાથે જોડાયેલો છે, તો ધ અડધો છે અને વ આખો છે અને આપણે બોલીશું ધ્વજ, બરાબર ને? સરસ. આના પછીનું ચિત્ર જોઈએ અને આ ચિત્ર શાનું છે બાળ દોસ્તો? હા, આ ચિત્ર છે પ્યાલાનું અને પ્યાલો લખીશું આ રીતે. અહીંયા પણ તમે જોઈ રહ્યા છો કે પ ય સાથે જોડાયેલો છે અને શબ્દ બન્યો છે પ્યાલો.
બરાબર ને? તમે પણ જ્યારે ઘરમાં પાણી પીવા માટે પ્યાલો લેતા હશો ત્યારે તમને ચોક્કસથી આ શબ્દ ચિત્ર દેખાતું જ હશે. ચાલો આગળનું ચિત્ર જોઈએ. અને આ ચિત્ર શાનું છે બાળ દોસ્તો? હા, આ છે તલવાર મૂકવાનું. પરંતુ આને શું આપણે નામ આપ્યું હતું? હા, આ છે મ્યાન. બરાબર ને? હા, ચોક્કસ તમને આ યાદ આવી ગયું હશે. અને અહીંયા પણ આપ જોઈ રહ્યા છો કે મ અડધો થઈને ય સાથે જોડાયેલો છે અને શબ્દ બોલાય છે મ્યાન. તમારે પણ મારી સાથે શબ્દ બોલવાનો છે, વાંચવાનો છે. આગળનું ચિત્ર જોઈએ. હા, આને તો તમે ઓળખો જ છો, પરંતુ તમે કદાચ આને બિલાડી પણ કહેતા હશો, એવું જ કહો છો ને? પરંતુ અહીંયા આપણે જોડાક્ષરમાં આનું એક બીજું પણ નામ છે અને તે નામ એટલે કે બિલ્લી. સાચું છે ને? હા, તો બિલ્લીમાં અહીંયા લ અડધો છે અને પાછો એ લ સાથે જોડાયો છે. અહીંયા તમે જુઓ કે બંને અક્ષર સરખા છે, પણ એક અડધો છે અને એક આખો છે, બરાબર ને? અને શબ્દ છે. વિદ્યાર્થી મિત્રો, તમારે મારી સાથે શબ્દ વાંચવાનો છે અને જોરથી બોલવાનું પણ છે. સત્ય, મચ્છર, વત્સ, કાવ્ય, કલ્પના, કશ્યપ, ઉત્સવ, નાસ્તો, મસ્તી, કલ્પેશ, યોગ્ય, વન્ય. તો બાળ દોસ્તો, આ બધા શબ્દો હવે તમે વાંચતા શીખી ગયા છો અને આવા જ ઘણા બધા શબ્દો તમે તમારી નોટબુકમાં પણ લખ્યા હશે, સ્લેટમાં પણ તમે આવા શબ્દો જરૂરથી લખ્યા હશે. તો હજુ પણ વધુ અભ્યાસ આપણે જરૂરથી આનો કરવો જોઈએ. આ સિવાય પણ આપણે, એટલે કે તમે સૌએ સ્વ અધ્યયન પોથીમાં કેટલીક પ્રવૃત્તિ કરી હતી. ચાલો જોઈએ, એને ફરીથી એકવાર યાદ કરી લઈએ. બાળ દોસ્તો, અહીંયા તમે આ કાર્ડ જોઈ રહ્યા છો અને અહીંયા સૂચના છે કે તમારે ફકરો વાંચવાનો છે અને ફકરો વાંચીને જવાબ લખવાના છે. આજે હું ફરીથી ફકરો વાંચવાનો નથી, ફક્ત યાદ જ કરાવું છું. તમારે અહીંયા જવાબ લખવાના છે અને તમે લખ્યા હશે. જેમ કે પહેલો પ્રશ્ન છે, આપેલા ફકરામાં કયા પ્રાણીની વાત છે? હા, તો આપણે હમણાં જ એક પ્રાણીનું ચિત્ર જોઈ ગયા અને અહીંયા પણ આપેલું છે કે આપેલા ફકરામાં બિલાડીની વાત છે અને બિલાડી શું બોલે છે? મ્યાઉ મ્યાઉ, બરાબર છે ને? તો અહીંયા આપણે આ નવો જોડાક્ષર અહીંયા શીખવાના છીએ અને તમે શીખી ગયા છો. તો અહીંયા જોડાક્ષરવાળા શબ્દો તમારે લખવાના છે કે ફકરામાંથી જોડાક્ષરવાળા બે શબ્દો લખો. તો કયા કયા છે?
એક છે મ્યાવ અને અહીંયા બીજો છે બચ્ચા, ત્રીજો છે લાગ્યા, ચોથો છે ધ્યાન. જોઈ રહ્યા છો ને તમે, એનો કલર પણ અહીંયા આપણે જુદો જોઈ રહ્યા છે. તો તમે આ પ્રવૃત્તિ અહીંયા જરૂરથી કરી હશે. અને આ તો બહુ મજા આવે તેવી પ્રવૃત્તિ છે. આ છે જોડકણું. વાલી વાલી મારી ગાય, વાછડા સાથે આવી ગાય. તમે આને સરસ મજાનું ગાતા પણ હશો, પરંતુ અહીંયા જે પ્રવૃત્તિ હતી તે આના આધારે, એટલે કે આ જોડકણાના આધારે તમારે શું પૂરવાનું હતું? ખાલી જગ્યા. અને તમે સરસ મજાના જવાબો આમાં લખ્યા પણ હશે. ગાયને તમે સરસ રીતે ઓળખો પણ છો, બરાબર ને? ચાલો ફરીથી એકવાર આને સાચું જોઈ લઈએ. ગાય આપણને ખાલી જગ્યા આપે છે. શું આપે છે? દૂધ આપે, પાણી આપે કે ચા આપે? હા, સરસ. તમે અહીંયા લખ્યું જ હશે કે દૂધ આપે છે, એટલે વાક્ય આવું બનશે, ગાય આપણને દૂધ આપે છે. બીજી ખાલી જગ્યા છે, ગાયના ગળામાં ખાલી જગ્યા વાગતી હતી. શું વાગતું હતું? માળા, ઘંટડી કે ટાઈ? શું ગાય ટાઈ પહેરે? ના પહેરે, ઘંટડી પહેરે. તો અહીંયા ગાયના ગળામાં ઘંટડી વાગતી હતી. અને ત્રીજી ખાલી જગ્યા છે, વાછરડાને જોઈ ગાય ખાલી જગ્યા હોય છે. શું હોય છે? ભાંભરતી હોય છે, ખાતી હોય છે કે પીતી હોય છે? હા, ભાંભરતી હોય છે. તો વાક્ય બનશે, વાછરડાને જોઈ ગાય ભાંભરતી હોય છે. પ્રશ્નોના જવાબ પણ તમે લખ્યા હશે. ગાય કોની સાથે આવી છે, ગાયના ગળામાં શું વાગે છે, બરાબર ને? હા, અને આવા જોડકણા તો તમને ગાવાની મજા આવતી હશે. તો ચાલો આજે હું તમને બીજા બે જોડકણા શીખવાડું છું. તમારે યાદ રાખવાના છે અને મારી સાથે ગાવાના પણ છે. બાળ દોસ્તો, અહીંયા તમે એક જોડકણું જોઈ રહ્યા છો. પહેલાં હું તમને ગાઈને સંભળાવું છું. ભરતપુરનો ભત્રીજો ને કરણપુરના કાકા, ધોતિયાને પહેરવામાં બેવું પૂરા પાકા. ફરીથી એકવાર તમારે હવે મારી સાથે એક એક લીટી ગાવાની છે. ભરતપુરનો ભત્રીજો, બોલો જોઈએ બધા. હા, ભરતપુરનો ભત્રીજો ને કરણપુરના કાકા, ધોતિયાને પહેરવામાં બેવું પૂરા પાકા. મજા આવીને? ચાલો આવું જ એક બીજું જોડકણું પણ ગાઈએ. કડિયો મોટો કારીગરને મકાન મોટા બાંધે, ઈંટો ઉપર ઈંટો રાખી સિમેન્ટ વડે એ સાંધે. હવે તમારે પણ મારી સાથે ગાવાનું છે. કડિયો મોટો કારીગર ને મકાન મોટા બાંધે, ઈંટો ઉપર ઈંટો રાખી, સિમેન્ટ વડે એ સાંધે. મજા આવીને? તો બાળ દોસ્તો, આવા તો ઘણા બધા જોડકણા છે કે જે તમે ગાતા જશો અને જુદા જુદા જોડકણા ગાવાની મજા પણ જુદી જુદી હોય. અને અહીંયા આપણે જેમ બીજું જોડકણું જોયું તો તે કોના વિશે હતું? હા, કડિયા વિશે હતું. તો એ રીતે આપણે વ્યવસાયકારોનો પરિચય પણ અહીંયા મેળવી શકીએ છીએ અને સાથે સાથે ગાવાની મજા પણ લઈ શકીએ છીએ. તો તમે પણ આવા બીજા જોડકણા મારા મમ્મી પપ્પા પાસેથી જરૂરથી શીખજો અને તેને ગાજો. સાથે જ અહીંયા આજે આપણે આમ તો આ જે પાઠ છે બચ્ચુ કહે અને તેની મુખ્ય વાર્તા એટલે કે નાનીને ઘેર જવા દે, તમે સાંભળી હશે, તમને મજા પણ આવી હશે. આવી જ એક નાનકડી વાર્તા. તો બાળ દોસ્તો, ચાલો ત્યારે એ વાર્તા સાંભળીએ અને એ વાર્તા સાંભળ્યા પછી તમારે કેટલાક પ્રશ્નોના મને જવાબ આપવાના છે, તો વાર્તા ધ્યાનથી સાંભળજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જંગલ જોઈ રહ્યા છો અને આ વાર્તા જંગલ સાથેની છે, તો સાંભળીએ વાર્તા. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. ઘોર અંધારી હતી એ રાત, બંદૂક હતી મારી સાથ. વટાવીને જંગલ અને ઝાડીઓ હું જતો હતો. જતો હતો? ના ના, આવતો હતો. અરે જતો હતો. પછી અંધારું હતું સખત, 10 વાગ્યાનો હતો વખત. કોયલની સંભળાતી હતી કૂક અને મને લાગી હતી ભૂખ. ધ્રુજતો તો હું કોયલની કૂકથી, જીવ જતો હતો કકડતી ભૂખથી. અને ગાતા ગાતા બગડી ગયો મારો રાગ અને જાળીમાંથી નીકળ્યો એક વાઘ. ડરી ગયા? એણે ત્રાડ પાડી, મારી નીકળી ગઈ રાડ. એ લપક્યો, હું ઝપક્યો, એ મારી ઉપર, હું નીચે, એ નીચે, હું ઉપર, અને બચાવ બચાવ, ભાગો ભાગો. પછી શું થયું? હું શું કહું? ખરેખર કહું? મજા આવી ગઈ. પછી હું ભાગ્યો અને ઘરે પહોંચ્યો અને ત્યાં જ મારું આ સ્વપ્ન પૂરું થયું અને જંગલમાં વાઘ સાથે મેં લડાઈ કરી. બાળ દોસ્તો, આ નાનકડી જ વાર્તા છે, પરંતુ આ મારા સપનાની વાર્તા છે કે જંગલમાં રાત્રે વાઘ સાથે કેવી રીતે હું બચ્યો. શું તમે વાઘને જોયો છે?
હા, વાઘ જોતાની સાથે શું લાગે આપણને? ડર. અને વાઘ તો શું નાખે? ત્રાળ નાખે. તો બાળ દોસ્તો, જંગલમાં વાઘ સિવાય એટલે કે બીજા જંગલી પ્રાણીઓ હોય ખરા? હા, કયા કયા હોય? હા, તમારે કયા કયા જંગલી પ્રાણી જંગલમાં રહેતા હશે એ તમારા મમ્મી પપ્પાને કહેવાનું છે. અને શું જંગલી પ્રાણીઓ સિવાય પણ જંગલમાં બીજું હોય ખરું કશું? હા, શું હોય? હા, ઝાડ હોય, નદી નાળા હોય, હે ને, આવું ઘણું બધું ત્યાં હોય છે. શું તમે વાઘને જોઈ ને ડરો છો ખરા? એ સિવાય પણ એવું પણ આપણે વિચારી શકીએ કે આપણા ઘરે જે પ્રાણીઓ હોય છે એને આપણે જંગલી પ્રાણી કેમ નથી કહેતા, છે ને? તો આવા તો ઘણા બધા પ્રશ્નો છે કે જે આવડી નાનકડી વાર્તા પછી આપણે પૂછીએ, જવાબો પણ તમારે આપવાના છે. પરંતુ આ વાર્તા એટલા માટે સંભળાવી કે તમે પણ આવી નાનકડી વાર્તા બનાવીને કહી શકો છો. તો ચોક્કસથી તમે પણ આવી નાનકડી વાર્તા તમારા મમ્મી પપ્પાને જરૂરથી કહેજો. ચાલો, આપણે આ સિવાય પણ સ્વ અધ્યયન પોથીમાં કઈ કઈ પ્રવૃત્તિ કરી છે તે જોતા જઈએ, ફરીથી એકવાર તેને યાદ કરતા જઈએ. બાળ દોસ્તો, આ સિવાય પણ આપણે અહીંયા કાર્ડ નંબર 3ની એક પ્રવૃત્તિ જોઈ હતી કે જેમાં મૂળાક્ષરોના ઉપયોગથી બનતા જોડાક્ષરો વાંચવાના હતા. એટલે અહીંયા આપ જોઈ રહ્યા છો કે આ અક્ષર જુદો છે, આ અક્ષર જુદો છે અને બંનેને જોડીને આપણે અહીંયા એક શબ્દ બનાવ્યો છે અને શબ્દ છે ધ્યાન, બરાબર ને? તે જ રીતે અહીંયા વ અને એક આ છે સ્તુ અને આ બંને અક્ષરો જોડાઈને નવો શબ્દ બન્યા છે અને શબ્દ છે વસ્તુ. તેવી જ રીતે લા અને અહીંયા છે વ્યા અને બંનેને જોડ્યા તો આપણને એક શબ્દ બન્યો લાવ્યા. આ રીતે તમે પણ તમારી નોટબુકમાં જુદા જુદા અક્ષરોને જોડતા જાઓ અને આવા શબ્દો બનાવીને લખતા જાઓ. આપણે આ ચિત્રનું વર્ણન કઈ રીતે કરવાનું છે તે શીખી ગયા છીએ. આ શાનું ચિત્ર છે? હા, આ રસોડાનું ચિત્ર છે. અને રસોડામાં બીજું શું શું દેખાય છે? તો આ બધા જ શબ્દોથી તમે પરિચિત છો અને આ શબ્દોનો ઉપયોગ કરીને અહીંયા તમારે વાક્યો લખવાના હતા અને વાક્યો લખતા આપણે શીખી ગયા છીએ, બરાબર ને? અને હું માનું છું કે તમે આ બધા વાક્યો અહીંયા લખી દીધા છે, પરંતુ જો હજુ પણ ન લખ્યા હોય તો બાળ દોસ્તો, તમારે તમારા મમ્મી પપ્પાની મદદથી આ ચિત્રમાં તમે જે પણ જુઓ છો તેના લગતા વાક્યો અહીંયા તમારે જરૂરથી લખવાના છે. તો બાળ દોસ્તો, રસોડાના ચિત્રનું વર્ણન કરતા પણ તમે હવે શીખી ગયા અને તમે ઘણા બધા વાક્યો પણ લખ્યા હશે. સાથે જ આપણે એક અર્લી રીડરનું વાંચન પણ કર્યું હતું. ચાલો, એ કઈ વાર્તા આપણે જોઈ હતી હું તમને ફક્ત તેનું ચિત્ર બતાવું છું, તો જોઈ લો જરા.
રસ્તાનો પથ્થર, બરાબર ને? હવે પંડિતજીવાળી વાર્તા તમને યાદ આવી ગઈ હશે. આપણે એ વાર્તા આજે ફરીથી અહીંયા વાંચતા નથી. આમાં આ ચિત્ર તમે જોયું છે. આપણે આ શબ્દો વાંચ્યા હતા. આજે ફરીથી એ શબ્દનું વાંચન કરી લઈએ. ચાલો, પહેલો શબ્દ છે પુષ્કળ. પછી હા, વાંચો જોઈએ, ઈશ્વર, એની બાજુમાં કલ્પના, સરસ. પછી કચ્છ, એની બાજુમાં હા સરસ્વતી, એની બાજુમાં શબ્દ, સરસ. પછી નીચે સ્ટેશન, એની બાજુમાં શું લખ્યું છે બાળ દોસ્તો? હા, ખૂબ સરસ, ભાસ્કર. અને એની બાજુમાં અંજના. પછી હા વાહ, રાજસ્થાન. અને પછી સ્નેહ. અરે વાહ, તમે તો બધા શબ્દો સરસ વાંચો છો. ન્યાય, ખૂબ સરસ બાળ દોસ્તો. તેવી જ રીતે નીચે કેટલાક શબ્દોના અર્થ આપ્યા છે, પણ વાક્ય સ્વરૂપે લખ્યું છે એટલે વાક્ય છે. જેમ કે પ્યાજ એટલે ડુંગળી, બરાબર ને? અહીંયા આપણે બે શબ્દો આપણને એક જ વસ્તુ માટે મળે છે. ડુંગળીને આપણે પ્યાજ પણ કહીએ છીએ. તેવી જ રીતે વસ્ત્ર એટલે કપડાં, તો કપડાને વસ્ત્ર પણ કહેવાય. ત્રીજું વાક્ય વાંચો જોઈએ, પપ્પાએ ગ્લાસ ભરીને દૂધ આપ્યું. અને ચોથું વાક્ય છે, હા, શેરડીનો રસ ગળ્યો લાગે છે. અને પાંચમું વાક્ય શું લખ્યું છે બાળ દોસ્તો? ખૂબ સરસ, પંખીઓ માટે ચોકમાં દાણા નાખ્યા છે. તમે આ ગીત પણ સાંભળ્યું હશે અને તમે ગાતા પણ હશો. ચાલો નીચેના શબ્દો પણ વાંચી લઈએ. તો પહેલો શબ્દ છે પથ્થર, પછી પંડિતજી, અબ્દુલ, સંસ્કૃત, પસ્તી, વજનદાર, શ્લોક, કલ્પના અને સ્મિત. તો બાળ દોસ્તો, આ બધા શબ્દો તમે સરસ રીતે વાંચતા પણ શીખી ગયા છો. આ જ રીતે તમારી સ્વાધ્યાયન પોથીમાં તમારે ઘણા બધા શબ્દોનું અનુલેખન કરવાનું હતું. બાળ દોસ્તો, અહીંયા આપ જોઈ રહ્યા છો, વાંચો અને લખો. અને મેં તમને અહીંયા સમજાવ્યું પણ હતું કે આપણે આ શબ્દ આ બે લીટીની વચ્ચે લખવાનો છે અને આ જ રીતે લખવાનો છે. તો ચોક્કસ તમે આ બધા જ શબ્દોનું અનુલેખન અહીંયા પૂર્ણ કર્યું હશે અને આ જ રીતે લખ્યું હશે એવો મને વિશ્વાસ છે. પેજ ઉપર પણ આપણને ઘણા બધા શબ્દો આપ્યા છે અને આ બધા જ શબ્દોનું લેખન તમે જરૂરથી પૂર્ણ કર્યું હશે. અહીંયા 8 નંબરના કાર્ડમાં તમે શીખેલા શબ્દો લખો. અહીંયા આપણે ચર્ચા કરી હતી કે જેમ અહીંયા એક જોડાક્ષર આપ્યો છે પણ બાકી ક્યાંય કોઈ શબ્દ આપેલો નહોતો, જે આપણે સ્લાઇડમાં પણ જોઈ ગયા અથવા તમે અન્ય કોઈ પણ જગ્યાએ સાંભળ્યો છે, તેનું લેખન તમારે અહીંયા કરવાનું છે. એટલે કે આ સૂચિ સિવાયના શબ્દો, અહીંયા જે પણ શબ્દો અહીંયા પણ આપણે જોઈ રહ્યા છે, આ સિવાયના શબ્દો તમારે આ જગ્યામાં લખવાના છે અને તમે જરૂરથી લખ્યા હશો. અને તેવી જ રીતે આ જે ઉદાહરણ આપ્યા છે તેવા ત્રણ અક્ષરવાળા શબ્દો તમારે અહીંયા લખવાના છે, જેનું કામ તમે પૂર્ણ કર્યું હશે. બરાબર છે ને? અને આમાં આપણે અહીંયા ફરીથી સમજી લઈએ કે અહીંયા ત સાથે ત જોડાયેલો છે એટલે બોલાય છે અત્તર. અત્તર નથી બોલતા, પણ શું બોલીએ છીએ? અત્તર. બરાબર? તો આવા પણ ઘણા બધા જોડાક્ષરો છે, તો તેનું લેખન પણ તમારે અહીંયા કરવાનું છે. અહીંયા આપણે આ બધા જ વાક્યોનું લેખન કર્યું છે અને આ બધા જ વાક્યો શાની સાથે જોડાયેલા છે? હા, તો નાનીને ઘેર જવા દે વાર્તા સાથે જોડાયેલા છે. તો તમને એ વાર્તા પણ આ વાક્યો લખતા લખતા જરૂરથી યાદ આવી ગઈ હશે. બાળ દોસ્તો, અહીંયા આપણે એક જોડાક્ષર અને એક અક્ષરને જોડીને શબ્દો બનાવ્યા હતા, પરંતુ મેં તમને કહ્યું હતું કે આ જ રીતે તમે બીજા શબ્દો પણ જોડીને બનાવી શકો છો. અહીંયા પણ એવું છે કે જોડાક્ષર વચ્ચે છે અને બાકીના શબ્દો અહીંયા છે. ચાલો, કયા કયા શબ્દો બને છે એકવાર ફરીથી જોઈ લઈએ. તો આ બને છે સ્લેટ. સરસ, મારી સાથે બોલો જોઈએ. હા, સરસ. પ્લેટ. આ શબ્દ બને છે ફ્લેટ. વાહ. અહીંયા પણ અગાઉની સૂચનાની જેમ જ આપણે શું લખીશું? જોડાક્ષર લખીશું ને તમે ચોક્કસથી આ બધા જોડાક્ષર અહીંયા લખ્યા હશે. બાળ દોસ્તો, આ પ્રવૃત્તિમાં આપણે અનાજનું વર્ગીકરણ કરવાનું હતું, એટલે કે અનાજ છે, કઠોળ છે કે તેલીબિયા છે તેને ઓળખવાનું હતું અને તે મુજબ અહીંયા ટીક કરવાનું હતું. અહીંયા મેં તમને બતાવ્યું હતું કે મકાઈ, તો મેં મકાઈમાં ટીક કરી. હવે આને તમે ઓળખી ગયા છો. આ શું છે? હા, આ છે ઘઉં. તો હવે ઘઉંને શું કહીશું? અનાજ કહીશું, કઠોળ કહીશું કે તેલીબિયા કહીશું? પૂછો તમારા મમ્મી પપ્પાને. હા, અને પછી જો ટીક કરવાનું બાકી હોય તો સાચી જગ્યાએ તમે ટીક કરો અને એ અનાજને, એ કઠોળને અને તેલીબિયાને ઓળખો. બાળ દોસ્તો, આપણે અહીંયા જે અનાજ, કઠોળ, તેલીબિયાની વાત કરી તે જ રીતે શાકભાજીથી તમે સારી રીતે પરિચિત જ છો, પરંતુ તેના ત્રણ ત્રણ નામ તમારે આ જગ્યામાં લખવાના છે. અહીંયા આપણે હા, ખોરાક લેવા અંગેની સારી ટેવની વાત અને ખરાબ ટેવની વાત કરી હતી. કાર્ડ નંબર 10માં આપણે આના આ જ શબ્દો અને આમાં મેં તમને સમજણ આપી હતી કે ઈટ્ટા, તો અહીંયા ટ સાથે ટ જોડાયેલો છે, પરંતુ લખાય છે આ રીતે, એટલે આ શબ્દ છે ઈટ્ટા કિટ્ટા. તો અહીંયા આપણે ઈટ્ટા કિટ્ટા લખીશું. તે જ રીતે દુપટ્ટો, તો અહીંયા લખીશું દુપટ્ટો. દફતર, તો અહીંયા લખીશું દફતર. તેવી જ રીતે બાળ દોસ્તો, આ વાક્યો તમારે અહીંયા લખવાના છે, પણ ફરીથી લેખન માટેની સૂચના કે સમાન રીતે જ તમામ અક્ષરો આવવા જોઈએ અને બંને લીટીને અડકાડીને તમારે અહીંયા આ શબ્દો લખવાના છે. તો બાળ દોસ્તો, આ તો ઘણી બધી પ્રવૃત્તિ આપણે અહીંયા પૂર્ણ કરી દીધી છે. આજે ફરીથી તેનું અવલોકન જ કર્યું અને એટલા માટે કર્યું છે કે આપણે જે કાંઈ પણ શીખ્યા છે તે ભૂલી ના જઈએ અને તેનો વધુ અભ્યાસ આપણે કરતા રહીએ, એટલે કે તેનો વધુમાં વધુ મહાવરો કરતા રહીએ અને સતત એ બાબતોને આપણે ધ્યાનમાં લઈએ કે આપણે આ બાબત કઈ રીતે શીખ્યા છીએ. હવે આપણે આ અત્યાર સુધીમાં જે પણ શીખ્યા હતા તે સિવાય પણ આજે અહીંયા આપણે 3 ફકરાનું વાંચન કરવાનું છે અને એ વાંચન આપણે સાથે મળીને કરીશું. તો ચાલો એ ફકરા જોઈએ. બાળ દોસ્તો, અહીંયા તમે એક ફકરો જોઈ રહ્યા છો અને આ ફકરાનું શીર્ષક છે ચારુ. ચાલો હું તમને આ વાંચી સંભળાવું છું. ચારુ આજે ખૂબ ખુશ હતી. તે કાલે પિકનિક પર જવાની છે. તે પોતાની બેગમાં સામાન મૂકતી હતી. તેણે બેગમાં ખાવા પીવાનો સામાન મૂક્યો, પાણીની એક બોટલ મૂકી, થોડા ફળ મૂક્યા અને સાથે તેની મનપસંદ વાર્તાની ચોપડી પણ મૂકી. પછી વિચારવા લાગી, બીજું શું મૂકું? આ વિચારતા વિચારતા સૂઈ ગઈ. જ્યારે તે ઉઠી તો સવાર પડી ગઈ હતી. તે જલ્દીથી તૈયાર થઈ ગઈ અને પોતાના દોસ્તો સાથે પિકનિક પર ચાલી ગઈ. ચાલો બીજો ફકરો વાંચીએ. વરસાદ ન પડ્યો. વાંચું છું ધ્યાનથી અને સાંભળજો અને તમે પણ વાંચવાનો પ્રયત્ન કરજો. એક વરસ વરસાદ પડતો ન હતો. બધા પંખીઓ પરેશાન હતા. પંખીઓએ સભા બોલાવી. એ સભામાં ઘુવડે કહ્યું, મારા દાદા કહેતા હતા કે દેડકા અને દેડકીના લગ્ન કરાવવાથી વરસાદ પડે છે. આ વાત બધા પંખીઓને ગમી. બધા પંખીઓ તરત જ દેડકા પાસે ગયા અને તેને બધી વાત કરી. દેડકો લગ્ન માટે રાજી થઈ ગયો. એક દેડકી સાથે તેના લગ્ન કરાવ્યા. બધા પંખીઓએ ઘણા દિવસો સુધી રાહ જોઈ તો પણ વરસાદ ન પડ્યો. આ ફકરાનું શીર્ષક છે ભૂખ્યો બગલો.
એક બગલો હતો. તો એ બગલો જોયો છે ને? હા, એક બગલો હતો. તેને ભૂખ લાગી હતી. તે ખાવાનું ખાવા ગયો. ખેતરમાં તેને એક કાકડી મળી. કાકડી લઈને તે ખાવા લાગ્યો. ત્યારે જ તેને તળાવ દેખાયું. તળાવમાં માછલીઓ હતી. તેણે વિચાર્યું, કાકડી અને માછલી સાથે ખાઉં તો મજા પડી જાય. તે માછલી પકડવા ગયો. તળાવમાં મગર હતો. મગર તેની પાછળ દોડ્યો. બગલો તો કાકડી લઈને ભાગ્યો. બગલાને એક માટલું દેખાયું. તેણે કાકડી માટલામાં નાખી અને ભાગી ગયો. માટલામાં ઘણા ઉંદર હતા. ઉંદરો કાકડી ખાઈ ગયા. બગલો પાછો આવ્યો અને જોયું તો માટલું તો ખાલી હતું. બાળ દોસ્તો, અહીંયા આપણે જુદા જુદા ત્રણ ફકરાનું વાંચન પણ મેં તમને કરીને સંભળાવ્યું છે. આ વાંચનનો મુખ્ય આશય એવો છે કે તમે પણ મારી જેમ જ સરળતાથી ફકરા વાંચતા થઈ જાઓ, કારણ કે હવે તમે જોડાક્ષર વાંચતા શીખી ગયા છો. સાથે જ જોડાક્ષરવાળા શબ્દોનો ઉપયોગ કરીને વાક્યો બનાવતા પણ શીખી ગયા છો. હવે તેવા વાક્યોને આપણે ફકરા સ્વરૂપે લખવા છે. મેં તમને કહ્યું ને કે ચારુની જેમ તમે પણ તમારો કોઈ એક પ્રસંગ લખી શકો છો. આપ સૌ તેનો હજુ વધુમાં વધુ મહાવરો આપના બાળકોને કરાવો અને બાળક સરળતાથી જોડાક્ષર બોલતા શીખે, લખતા શીખે, તેના વાક્યો બનાવતા શીખે અને આ જ રીતે ભાષા શીખે, તે આપણો અહીંયા મુખ્ય આશય છે. તો આપ સૌ આપના બાળકોને આ તમામ પ્રવૃત્તિ ફરીથી કરાવશો અને જો સ્વાધ્યયન પોથીની પ્રવૃત્તિઓ પૂર્ણ થઈ ગઈ હોય તો આપ જરૂરથી નોટમાં પણ કરાવશો તેવી અપેક્ષા સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી ધન્યવાદ.